નમસ્કાર મિત્રો, જય સ્વામિનારાયણ, જય માતાજી. એસપી રસોઈમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે બનાવશું રીંગણાનો ઓળો. તો રીંગણાનો ઓળો બનાવવા માટે મેં અહીંયા બે નંગ રીંગણા લીધા છે. જો આ દેશી રીંગણા છે, આમાં બિલકુલ બી હોતા નથી અને ખાવામાં પણ ખૂબ જ ટેસ્ટી હોય છે. એવા આ આપણે રીંગણા લીધા છે. એને આપણે તેલ લગાવી દઈશું. તો આપણે તેલ લગાવી અને આવી રીતે છરીની મદદથી કાપો કરી લેશું. તો બીજા રીંગણાને પણ આપણે તેલ લગાવી લેશું. તેલ લગાવી અને બીજા રીંગણાને પણ આપણે કાપો લગાવી લેશું, એટલે અંદરથી પણ રીંગણા સરસ મજાના ચડી જશે. અને જો બંને રીંગણા એકદમ દેશી અને કૂણા છે, તો આપણે ગેસ શરૂ કરી અને એને શેકવા મૂકી દીધા છે. એક રીંગણું મેં મૂક્યું છે અને બીજી સાઈડ મેં બીજું રીંગણું પણ શેકવા મૂકી દીધું છે. બંને રીંગણા શેકાઈ રહ્યા છે. 2થી 3 મિનિટ જેવું એને શેકાતા લાગે છે. એને જે ઉપરની છાલ છે એ એકદમ ચડી જાય એટલે રીંગણા શેકાઈ જતા હોય છે. તો આપણા રીંગણા છે એ શેકાઈ ગયા છે. આપણે હવે ગેસ બંધ કરી દઈશું અને એને નીચે લઈ લઈશું અને એની જે આ કાળા કલરની છાલ જે છે એને આપણે કાઢી લઈશું. તો જો આવી રીતની છાલ કાઢ્યા પછી આપણા રીંગણા એકદમ સરસ મજાના શેકાઈ ગયા છે અને ચમચીની મદદથી આપણે એને થોડા શેપી લઈશું અને એકદમ એક રસ કરી લેવાના છે, જેથી કરીને આપણે રીંગણાનો ઓળો જે છે એમાં એકદમ સરસ મિક્સ થઈ જાય. તો આપણે આવી રીતે ચમચીની મદદથી એકદમ શેપી લેવાના છે રીંગણાને. તો જો આ રીંગણા જે છે એમાં બી જરા પણ હોતા નથી અને ખાવામાં ખૂબ જ ટેસ્ટી હોય છે આ રીંગણા. અને આ રીંગણા છે એ બહુ ખાવામાં મીઠા લાગતા હોય છે. આ રીંગણાનો ઓળો જે છે એ તમે બાજરાના રોટલા સાથે અથવા તો ભાખરી સાથે પણ ખાઈ શકો છો. તો હવે આપણા રીંગણા તૈયાર થઈ ગયા છે અને આપણે એક કઢાઈમાં તેલ મૂકીશું. તો આપણે એમાં 2થી 3 ચમચા જેટલું તેલ મૂકી દઈશું. તેલને થોડું ગરમ થઈ જવા દઈશું. તેલ ગરમ થાય એટલે આપણે એમાં અડધી ચમચી જેટલી રાઈ એડ કરી દઈશું. રાઈને આપણે બરાબર ફૂટી જવા દઈશું. હવે આપણે એમાં 1 ચમચી જીરું એડ કરશું. પછી 1 ચમચી જેટલી આપણે હિંગ એડ કરી દઈશું અને સેજ આપણે ચમચાથી મિક્સ કરી લઈશું. મારે જે આ રીંગણાનો ઓળો છે એ બધા જ લીલા મસાલાથી બનાવવાનો છે, એટલે મેં અહીંયા લીલા મસાલાનો ઉપયોગ કર્યો છે. તો મેં એક નંગ તીખી જે મરચી આવે છે એનાથી વઘાર કર્યો છે અને આપણે લીલું લસણ લેવાનું છે. તો એક વાટકી મેં લીલું લસણ લીધું છે અને એક વાટકી લીલી ડુંગળી લીધી છે. તો બંનેને આપણે થોડા ગોલ્ડન બ્રાઉન કલરના થાય એવા શેકી લેશું, જેથી કરી અને એની કચાશ છે એ દૂર થઈ જાય અને રીંગણાના ઓળામાં એનો ખૂબ જ સરસ ટેસ્ટ આવે.
તો એને આપણે 2 મિનિટ જેવું સતળાવા દઈશું. એકદમ બ્રાઉન કલર જેવું થઈ જાય એટલે એની અરોમા પણ ખૂબ જ સરસ આવશે. તો એને આપણે થોડું બ્રાઉન કલરનું થવા દઈશું. હવે આપણે એમાં બીજા મસાલા કરી દઈશું. તો અડધી ચમચી જેટલી આપણે હળદર એડ કરીશું, ધાણા જીરું એડ કરી દઈશું અને અહીંયા મેં લસણવાળી ચટણી જે ખાવણીમાં ખાંડીને આપણે શાક માટે તૈયાર કરતા હોય એ મેં તૈયાર કરી લીધી છે. તો મેં 2 ચમચી જેટલી લસણની ચટણી એડ કરી છે. મેં પહેલાં લીલા મરચાં એડ કરી હતી એટલે હું અહીંયા લાલ મરચું થોડોક ઓછો ઉપયોગ કરું છું. તો તમારે જેવું તીખું ખાવું હોય એ પ્રમાણે તમે મરચું નાખી શકો અને અડધી ચમચી જેટલું નમક એડ કરી દઈશું અને બરાબર મિક્સ કરી લઈશું અને લસણની ચટણીને થોડીક વાર ચડવા દઈશું. અને મેં એક ટમેટાની ગ્રેવી લીધી છે. એકદમ પાકલ ટમેટું હોય એવું લેવાનું, એટલે એનાથી ખાટો મીઠો ઓળામાં સ્વાદ આવે. એને પણ આપણે મિક્સ કરી લઈશું અને થોડી વાર એને ચડવા દઈશું એટલે ટમેટું પણ ચડી જશે. તો જુઓ મિત્રો, તમે મારી ચેનલમાં નવા હોય તો એસપી રસોઈને સબસ્ક્રાઈબ કરી અને બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં, જેથી કરી તમને મારી અવનવી રસોઈ જોવા મળે. તો જો આપણો ટમેટું છે એ પણ થોડું ચડી ગયું છે અને બધા મસાલા, લીલા મસાલા ખૂબ જ સરસ મજાની સુગંધ પણ આવી રહી છે. હવે આપણે જે રીંગણા જે લીધા હતા એને આપણે એડ કરી દઈશું. રીંગણાને એડ કરી અને આપણે એમાં બરાબર મિક્સ કરી લેવાના અને ઉપરથી થોડુંક લીલા ધાણા એડ કરી દેવાના. શિયાળાની ઠંડીમાં જો આવો રીંગણાનો ઓળો ખાઈએ તો ખાવાની ખૂબ જ મજા આવે અને શિયાળાની ઠંડીમાં બાજરાના રોટલા અને રીંગણાનો ઓળો ખાવાથી ખૂબ જ ગરમી અને શક્તિ પણ મળે છે. તો આપણે આવો રીંગણાનો ઓળો જરૂરથી બનાવવો જોઈએ. અને તમે જોઈ રહ્યા છો કે એની અંદર બધા જ લીલા મસાલા મેં એડ કરી અને રીંગણાનો ઓળો બનાવ્યો છે. તો જોતાં જ ખાવાનું મન થઈ જાય એવો આ રીંગણાનો ઓળો બનીને તૈયાર થઈ ગયો છે. તો તમે પણ મારી રીતે એક વખત જરૂરથી બનાવજો. આપણે 2 મિનિટ રીંગણાને ચડવા દઈશું એટલે બધા જ મસાલા અંદર સરસ ભળી જાય. તો તમે જોઈ રહ્યા છો કે રીંગણું આપણું એકદમ મસાલામાં મિક્સ થઈ ગયું છે.